ભાવપરા ગામે એક યુવાન પર 2 દિવસ પહેલા હુમલો થયો હતો, જેને ગંભીર ઇજાઓ થઈ હોવાથી જામનગર સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે BAGVADAR પોલીસે આખરે 3 શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવની વિગત એવી હતી કે ભાવપરા ગામે રહેતા સૌદાસભાઈ રાણાભાઈ ઓડેદરા નામના યુવાન પર 3 શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં બપોરના સમયે સૌદાસ પોતાના ખેતરમાં કામ કરી ઘરે જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં લાખા નાજા ઓડેદરા, મેરામણ સાજણ ઓડેદરા અને સામત દેવશી ઓડેદરા સહિતના 3 શખ્સોએ ત્યાં આવી બોલાચાલી કરી હતી અને ત્યારબાદ લાકડી તથા પાઇપ વડે હુમલો કર્યો હતો, જેથી સૌદાસભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પરંતુ વધુ ગંભીર ઈજાઓ હોવાથી તેઓને જામનગર જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે બનાવ અંગે BAGVADAR પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીને પકડી પાડવા તજવીજ શરૂ કરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.